નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને હાલ દેશભરમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. Gujarat ની જો વાત કરવામાં આવે, Gujarat માં પણ પ્રચાર અને પ્રસારની શરૂઆત દરેક ઉમેદવાર જેનું નામ જાહેર થઈ ગયું છે, કોઈ પણ પાર્ટીનું હોય, તેને પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરી દીધી છે. મતદારોને પોતાની તરફ આકર્ષવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. હવે Gujarat ની જ્યારે લોકસભા ચૂંટણીની વાત કરીએ તો ચૂંટણીની જાહેરાત નહોતી થઈ અને જાહેરાત થઈ એ સમયગાળા દરમિયાન એવું મનાતું હતું કે Gujarat ની જે સૌથી મજબૂત પાર્ટી ગણાય છે અને જે શિસ્તબદ્ધ પાર્ટી આપણે કહીએ છીએ, એટલે કે ભારતીય જનતા પાર્ટી, એવું લાગતું હતું કે ક્યાં, કારણ કે એ લોકો દાવા પણ એવા કરી રહ્યા હતા કે આ વખતે પણ છવ્વીસથી છવ્વીસ સીટો જીતીશું, પાંચ લાખથી વધારે જે મતોના વોટ પર્સન્ટેજથી જીતીશું તેવી વાત હતી. પરંતુ ચૂંટણીની જાહેરાત થઈ પછી ધીરે ધીરે જ્યારે ઉમેદવારોની જાહેરાતની નામની જાહેરાત થવાની શરૂઆત થઈ તે બાદ ધીરે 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 વિખવાદની શરૂઆત પણ ભારતીય જનતા પાર્ટીમાં, જે શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી હતી ત્યાં શિસ્તતા તૂટવાની શરૂઆત થઈ ગઈ. બે ઉમેદવારોના નામ પણ બદલી દેવામાં આવ્યા, નવા ઉમેદવાર જાહેર થયા, તેમ છતાં હજુ પણ આ વિખવાદ શાંત નથી થયો. રાજકોટથી શરૂઆત કરીએ, રાજકોટમાં આમ તો ક્ષત્રિય સમાજના કારણે અત્યારે ભારતીય જનતા પાર્ટી ઘેરાઈ ચૂકી છે, તો બીજી પણ ઘણી બધી એવી બેઠકો છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી માટે વિપક્ષ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોઈ મોટો પડકાર નથી, ભારતીય જનતા પાર્ટીના પોતાના જ કાર્યકર્તાઓ જવાબદાર થશે, કારણ કે વિખવાદ હવે ભારતીય જનતા પાર્ટીમાં ધીરે ધીરે વધી રહ્યો છે. કયા કયા મુખ્ય કારણો છે જેના કારણે આવું થઈ રહ્યું છે તેના પર ચર્ચા કરીશું અને કઈ કઈ બેઠકો છે Gujarat માં કે જ્યાં હાલ ભાજપની અંદર આંતરિક વિખવાદ ચરમસીમા પર પહોંચી ગયો છે અને જે ભાજપને જ નુકસાન પહોંચાડશે તે જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે જાણીતા એવા રાજકીય વિશ્લેષકો ઉપસ્થિત છે. આપણી સાથે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને વાસુદેવભાઈ પટેલ ઉપસ્થિત છે. આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત જયેન્દ્રભાઈ આપનાથી કરીશ. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત આવે એટલે અત્યાર સુધી એવી ઇમેજ હતી કે એક શિસ્તબદ્ધ પાર્ટી, દરેક કાર્યકર્તા ભાજપ માટે સમર્પિત કાર્યકર્તા છે, કોઈ વિખવાદ નથી પાર્ટીમાં, બધું ખૂબ સારી રીતે ચાલતું આવે છે, એવી એક ઇમેજ હતી અત્યાર સુધી. હવે ધીરે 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 ભારતીય જનતા પાર્ટીમાં એક બાદ એક વિખવાદ સામે આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રચાર કરવાની શરૂઆત કરી દે કરી દીધી છે. આ આ સ્થિતિ સર્જાય તેની પાછળના કયા કયા મુખ્ય કારણો છે?
જુઓ પ્રીતિ, સૌથી મોટું મુખ્ય કારણ એ થાય છે કે જ્યાં આગળ સત્તાની એક મધપૂડો આવી ગયો હોય છે ને, ત્યાં મધમાખીઓ એ તરફ જતી હોય છે. ભાજપની જોડે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા અને રાજ્ય સરકાર, આ પાંચેય મોટી સત્તાની મહાસત્તાઓ ભાજપની જોડે છે. મોટા ભાગના ઘણા બધા જિલ્લાઓમાં એક બે અપવાદ છોડીને. એના કારણે જે ભાજપનું મૂળ કાર્યકર હતો, તમે બે હજાર ઓગણીસ સુધીનો, કે જે કાર્યકર માત્ર ને માત્ર પાર્ટીના માટે કામ કરતો હતો, એને એવી ખબર પડી કે આવનારા દિવસોમાં કોંગ્રેસમાંથી આવેલા કે અન્ય પક્ષમાંથી આવેલા કે ભાજપમાં નવા દાખલ થયેલા, સમાજના સમીકરણને લઈને સમાજના નામે દાખલ થયેલા લોકો અમારી સત્તાના ભાગમાં ભાગીદાર બનવા જઈ રહ્યા છે. એનો એક સામાન્ય દાખલો આપીએ કે જે સરકારે આઠ મહાનગરપાલિકા નવી જાહેર કરી, એની ટૂંક સમયમાં નગરપાલિકા ડિઝોલ્વ થશે, ત્યાર પછી એક વર્ષ પછી એને જે લીગલ પ્રોસેસ કરવાની છે નોટિફિકેશનોની, એ નોટિફિકેશનોની જાહેરાત પછી મહાનગરપાલિકાની ચૂંટણી આવશે. ત્યારે અત્યારથી દરેક વ્યક્તિ જે બી જાહેર જીવનમાં પડેલો હોય છે એમાં મોટા ભાગના લોકોને કોઈને કોઈ અપેક્ષા હોય છે, સામાન્ય રીતે સંગઠનમાં હોય કાં તો સત્તામાં હોય. અને હવે સત્તાનો મતપૂડો જે ચાખેલો છે એના કારણે હવે મોટા ભાગના કાર્યકરને સંગઠનમાં કામગીરી કરવાનો મોહ રહ્યો નથી. એ માત્ર ને માત્ર નગરપાલિકાનો નગર સેવક બને કે મહાનગરપાલિકામાં લડવા માંગે, જિલ્લા પંચાયત લડવા માંગે, એના કારણે એને એવી ખબર પડી ગઈ છે કે આપણામાંથી કોક ભાગ લેનારું કે આપણો એક નવો હરીફ દાખલ થઈ ગયો છે. અને એના માટે એ હવે કેવું થઈ ગયું છે કે પહેલા એવું હતું કે ભાજપમાં એક સૂત્ર હતું, હું નહીં તું. બહુ વર્ષો પહેલા જયારે ભાજપમાં હતું ત્યારે એવું જ નહીં, હું નહીં તું ચાલતું હતું. હવે એવું ચાલુ થયું છેલ્લા દસેક વર્ષથી કે ના, માત્ર ને માત્ર હું. અને એના કારણે ભાજપે ઘણા બધા કદ્દાવર નેતાઓને કટ ટુ સાઇઝ કરી દીધા, કેટલાકને મંત્રીમંડળમાંથી બી છૂટા કરી દીધા. આ બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ અને ભાજપનો જે નવો કાર્યકર્તાઓનો ફાલ આવ્યો છે છેલ્લા દસ વર્ષથી, એ કાર્યકર્તાઓ બિલકુલ માત્ર ને માત્ર પોતાના નિજી સ્વાર્થ માટે, પોતાના વ્યાપારિક પેઢીને ચલાવવા માટે ભાજપમાં એક્ટિવ થયેલા છે. એટલે જે ભાજપના મૂળભૂત કાર્યકર્તા હતા, સંગઠન સાથે સંકળાયેલા હતા, પક્ષને સમર્પિત હતા, એ બધા લોકોમાં થોડો થોડો અસંતોષ અને ભયની લાગણી આવી છે. ભય એટલે બીક લાગી છે કે આપણામાંથી કંઈક આ લોકો લઈ જશે. અને એના કારણે ભાજપ જે અત્યાર સુધી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી, ભાજપનું એક સારામાં સારું સંગઠન કહેવાતું હતું, એમાં ક્યાંક ને ક્યાંક પંચર પડી રહ્યું છે. અને એનું કેટલું રિપેરિંગ થાય છે રિપેરિંગ થાય છે એ તો પાર્ટીના સંગઠનના નેતાઓને ખબર પડશે. પણ હાલની પરિસ્થિતિમાં લોકસભાની ચૂંટણીમાં આપણે જોવા જઈએ, તમે જેમ પ્રસ્તાવનામાં વાત કરી કે બરોડા અને અન્ય બે ઉમેદવારો બદલવા પડ્યા, એનું માત્ર ને માત્ર કારણ ભાજપના કાર્યકર્તાઓના તરફથી થયેલી રજૂઆત.
ભાઈ, આપનાથી પૂછું છું, કયા કયા મુખ્ય કારણો છે જેના કારણે ભાજપ જે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી છે તેમાં ધીરે ધીરે હવે આ શિસ્તતા તૂટી રહી છે, કાર્યકર્તાઓ અવાજ ઉઠાવતા થઈ ગયા છે, વિરોધ કરતા થઈ ગયા છે, પોસ્ટર વોર ભાજપના જ કાર્યકર્તાઓ ભાજપના ઉમેદવાર વિશે કરી રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટી લગભગ જેને કહેવાય ને કે એની શરૂઆતથી તો લગભગ પંચાણું બે હજાર સુધી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી. એના જે કાર્યકર્તાઓ છે એ ઘરના રોટલા ખાઈને અથવા તો ચણા અને સિંગ ચણા ખાઈને પાર્ટીનો પ્રચાર કરતા અને બધાના મનમાં એક જ ધૂન હતી કે કાંઈક જે છે ને દેશ માટે, પાર્ટી માટે કરી છૂટવું એમ. એટલે મારે મેળવવું એવી ભાવના હતી નહીં, અને આ એમના માટે એક શિસ્તનો મોટામાં મોટો આધાર હતો. ત્યાર પછી અને એ વખતે પણ જ્યારે સિલેક્શન થતા, મને પણ ખબર છે, ધ્યાનમાં પણ છે કે સિલેક્શન છે એ મોટે ભાગે કાર્યકર્તાની શક્તિ, આવડત, સૂઝ એના આધારે થતું હતું. એમાં ક્યાંય મારા તારા અથવા તો જીતી શકાય એવા જ ને આવા બધા વિષયો હતા નહીં, જેને સ્વીકારતા. એટલે અમે ઘણી વખત કહેતા કે સ્કાયલેબ ગમે તેવો આવે તો હોય એનો કાર્યકર્તા કોઈ દાડો વિરોધ કરે નહીં, એ શિસ્ત એમાં હતી. પણ કાલાંતરે જેવી રીતે નેતૃત્વ જે છે અડવાણી, વાજપેયીજી, મુરલી મનોહર જોશી વગેરેના હાથમાંથી આ નેતૃત્વ નરેન્દ્રભાઈ અને અમિતભાઈના હાથમાં આવ્યું અને એમને જે રીતે સિલેક્શન કર્યા, જે રીતે બહારના પક્ષો વાળાની ભરતી કરી, એમને લીધા, એમને કંઈક ડર બતાવીને લીધા અને પોતાના જે કાર્યકર્તાઓ હતા એમાં એક ડરનું વાતાવરણ ઊભું કર્યું અને એને શિસ્ત એવું નામ આપ્યું. એટલે એ ડરના કારણે કાંઈ ને કાંઈ એક્શન લેવાશે આ તે વગેરે કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ. એને કારણે વિષય તો આ ચાલ્યો કે જે કંઈ ચાલે છે એ શિસ્તના કારણે ચાલે છે, શિસ્તના કારણે ચાલે છે. પણ જેમ આયાતીઓની સંખ્યા વધતી ગઈ અને આ આયાતીઓ જે છે એને આવે એવું તરત જ, એટલે આજે ભરતી થાય સવારે અને સાંજે તો કેબિનેટ મિનિસ્ટર તરીકે એની શપથવિધિ થાય, ત્યાં સુધીની જે હરકતો ચાલુ થઈ એટલે કાર્યકર્તાઓને ધ્યાનમાં આવ્યું કે હવે તો આપણે ક્યાંય ના નથી. અને બીજું એવું છે કે ગમે તેટલા સિસ્ટમમાં રહેશું તો આપણી સામે કોઈ જવા વાળું પણ નથી. એટલે પછી ગોડફાધરની સિસ્ટમ ને આવું બધું પણ ચાલુ થયું કે ગોડફાધર હોય તો ટિકિટ અપાવે. આવા આવી બધી જે બાકીની જે પાર્ટીઓમાં જે સંગઠનાત્મક નહીં પણ એક નેતાત્મક જે આખું સિસ્ટમ હતું એ આમાં પણ ધીમે ધીમે પ્રવેશ કર્યો અને પ્રવેશ કરવાને કારણે આજે ભારતીય જનતા પાર્ટીની જે સ્થિતિ આવીને ઊભી છે એ લગભગ હમણાં તમે વર્ણન કર્યું એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે ઉમેદવાર આપે એને સ્વીકારીને, અને અમારે ત્યાં જે કઈ પ્રવક્તાઓ આવતા હતા બધા એ જ કહેતા હતા, પણ આજકાલ એમને પ્રવક્તાઓને બંધ કરી દીધા છે. અત્યારે ક્યાંય તમને ક્યાંય ડિબેટોમાં દેખાતા નથી. કારણ એવું છે કે મોટા ભાગના પ્રવક્તાઓ પણ ક્યાંક ને ક્યાંક આ લપેટમાં આવેલા જ છે. એટલે કુલ મળીને આખી પરિસ્થિતિ જે સર્જાણી છે એને કારણે ભારતીય જનતા પાર્ટી એ શરૂઆતમાં બે ત્રણ મહિના પહેલા પાંચ લાખની લીડ ને છવ્વીસે છવ્વીસ જીતીશું ને જે જે ફોર્મમાં બેટિંગ કરતા હતા અને વાતો કરતા હતા એમાં મોટા ને મોટા દિવસે ને જેમ જેમ કે દિન દો ગુના રાત ચૌગુના એવી સ્થિતિ વેર વિખેર થવાની ચાલુ થઈ છે. એનું કારણ એકમાત્ર કે જેને પોતાના હિતો છે એવા પોતાના હિતો સાચવવા માટે પાર્ટીમાં આવવા માંડ્યા ને એમને ક્યાંક ને ક્યાંક જગ્યાઓ મળવા માંડી. અને આ જ પરિસ્થિતિ જે છે એમને બીજે છે એ બીજી સમાજોના અને સમુદાયોના જે સંગઠનો છે એમાં પણ એના જે નેતાઓ છે, આ નેતાઓ જે છે એ બધા આ જ છે કે પોતાનો ધંધો, પોતાની ફાઇલો, પોતાના કામો કરાવવા માટે સમાજનું છે તમને સપોર્ટ છે, સપોર્ટ છે એવું ચલાવી રાખ્યું. એક સમાજે હમણાં રાજકોટના સંદર્ભમાં કાઠી દરબારોના સમાજના આગેવાનોએ પ્રયત્ન કર્યો તો જબરદસ્ત એમને ત્યાં અંદર પણ વિરોધ થઈ ગયો. એટલે હવે સ્વાર્થ આધારિત જે નેતૃત્વ છે, જે રાજકીય પક્ષમાં ચાલ્યું અને એ એ સમાજોમાં પણ ચાલતું હતું, આ બધાનું સામાન્ય જન સાધારણ પણ પાર્ટીમાં કાર્યકર્તા હોય ને જનસાધારણમાં સમાજનો કોઈ ને કોઈ એનો મેમ્બર હોય, આ બધા લોકો વિરોધ કરવાનું ચાલુ થયું અને જે કઈ મર્યાદાઓ હતી આ બધી મર્યાદાઓ તૂટવા માંડી છે.
એટલે આમ ઉપર છલી જો વાત કરવામાં આવે, પહેલું કારણ કે જે આયાતી ઉમેદવારોને મહત્વ આપવાની શરૂઆત થઈ, સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો ભાજપનું જે કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, એક મુદ્દો એ જવાબદાર છે. બીજી, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તેમની વધતી જતી જે રાજકીય મહત્વાકાંક્ષાઓ છે, સાથે સાથે સિનિયર નેતાઓ જે મૂળ ભાજપના નેતાઓ હતા તેમને ધીરે ધીરે હવે ક્યાંક સાઇડલાઇન થતા હોય તેવા પ્રકારનું વાતાવરણ બન્યું, એના કારણે હવે આ વિરોધ છલકી આવ્યો છે. પરંતુ જયેન્દ્રભાઈ, શું આ વિરોધ અચાનકથી આ સામે આવ્યો છે? અચાનકથી કાર્યકર્તાઓ માં આ ભારતીય ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ અત્યારે સામે આવી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, એ અચાનકથી થવાની શરૂઆત થઈ લોકસભાની ચૂંટણી માટે કે આ ધીરે ધીરે હતું જ મનમાં, પરંતુ ચૂંટણીની જાહેરાત થઈ એટલે હવે આ ખુલીને બહાર આવી રહ્યું છે?
આમાં આ આ બધી જ વસ્તુ દરેક જગ્યાએ હતી. દરેક એનું કારણ છે કાર્યકર્તા બી કઈ ને કઈ અપેક્ષાથી કામ કરતો હોય છે. એ પોતાની રોજગાર, ધંધો, ભણતર કે જે કંઈ છોડીને પાર્ટીના કાર્યક્રમોમાં જવું, પાર્ટીના કાર્યક્રમ માટે સંખ્યા લઈને જવું, આ બધી જે પ્રવૃત્તિ પક્ષ માટે કરતો હતો, એને ક્યાંક ને ક્યાંક અંદર ખાને એની ક્યાંક એવી ઈચ્છા હોય કે મને કોઈ પદ મળે ત્યાં તો કોઈ સત્તાનો હું ભાગીદાર બનું. એનો એક દાખલો આલું કે સામાન્ય કાર્યકર્તાને જુઓ, મેં તો આ ચાલીસ પાંત્રીસ ચાલીસ વર્ષના પત્રકારત્વમાં કે જાહેર જીવનમાં આ બધી વસ્તુ જોઈ છે અને માર્ક કરી છે કે સામાન્ય કાર્યકર અત્યારે ગાડી પર પોતાની ગાડી પર લખાઈ દે છે કે કન્વીનર, સહ કન્વીનર, ઉપાધ્યક્ષ, મંત્રી, જે બી લખીને નીચે લખી દે, ભારતીય જનતા પાર્ટીને આગળ બોર્ડ ભરાઈ દે, ટ્રાફિક વાળો કોઈ દિવસ રોકે નહીં, કોઈ જગ્યાએ ચેકિંગમાં તમારે લાઈનમાં ઊભું રહેવાનું નહીં. આ એક ખાલી સમાજમાં પ્રતિષ્ઠા બતાવવા માટે, શો બતાવવા માટે નાનામાં નાના પદની અપેક્ષાઓ રાખીને આ કામ કરતો હતો અને ગમે ત્યાંથી એના ગોડ ફાધર થ્રુ કે કોઈ બી મસ્કા મારીને લઈ આવતો હતો, પણ એનો ફાયદો પાર્ટીને નતો થતો. અને આ પરિસ્થિતિ એવી આવી કે જે લોકો પાર્ટીના ખરેખર વફાદાર હતા, પાર્ટીને સમર્પિત હતા, વર્ષો પહેલાની પાર્ટીમાં જેમ વાસુદેવભાઈએ વાત કરી, પાર્ટીના ફિલ્ડમાં જુદા જુદા પાર્ટીની જે પ્રશાખાઓ છે, આરએસએસ છે, વિદ્યાર્થી પરિષદ હતી, વિશ્વ હિન્દુ પરિષદ હતી, વનવાસી પરિષદ હતી, આ બધી પરિષદમાં કામ કરતો વ્યક્તિ સમાજમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત કરેલી હોય અને ત્યારબાદ રાષ્ટ્ર સેવા માટેના નામે એને પાર્ટીમાં લાવવામાં આવતો અને એને ધારાસભ્ય, સંસદ સભ્ય કે પાર્ટીના સંગઠનમાં હોદ્દો આપવામાં આવતો. અત્યારે માત્ર ને માત્ર એવું થઈ ગયું છે કે નથી કોઈ સમાજમાં પ્રતિષ્ઠા, નથી કોઈ સામાજિક રીતે એવી કોઈ એના સંગઠનમાં એમની નામના, માત્ર ને માત્ર સોમેન્સી, સોશિયલ મીડિયામાં સોમેન્શીપ, ક્યાંક બહાર મોટા હોર્ડિંગ્સ લગાવવા, પોસ્ટર લગાડવા અને મોટે પોતો પોતે જ મોટા નેતા છે એમ બતાવીને પાર્ટીના કેટલાક નેતાઓને ક્યાં તો નજર નજરઅંદાજ કરી દેતા હશે એમની બેક સાઈડો, પણ આ રીતે હોદ્દા લઈ આવે છે. એના કારણે હવે પાર્ટીના કાર્યકર્તાને એટલી ખબર પડી ગઈ કે મારે આ છેલ્લો વારો છે, બોલાશે તો હું અત્યારે જ બોલી શકીશ, પછી સરકાર આવ્યા પછી મારાથી કશું જ બોલાશે નહીં. અને એના કારણે જ્યોતિબેન પંડ્યા જેવા બરોડાના સિનિયર મોસ્ટ, જેમણે Gujarat પ્રદેશનું નેતૃત્વ કર્યું છે, બરોડાનું નેતૃત્વ કર્યું છે, મહિલા મોરચાનું રાષ્ટ્રીય નેતૃત્વમાં બી એમને સંગઠન મેળવ્યું છે, એમને માત્ર ને માત્ર એમ કીધું કે ટિકિટ બદલવી જોઈએ, એમના કરતા મને ના આપો તો કઈ નહીં, બીજાને આપવો જોઈએ. એ ટિકિટ બદલવા માટે સવારે પ્રેસ કોન્ફરન્સ કરે એ પહેલા જે એમને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા, સસ્પેન્ડ કરવામાં આવ્યા, અને એની જે અસર થઈ, બધાને ખબર પડી કે હવે તો કંઈક બોલવું પડશે. એ જ અસર આવી સાબરકાંઠામાં. સાબરકાંઠામાં ઉમેદવાર બદલવો પડ્યો, રૂપાલાજીની સ્લીપ ઓફ ટંગ થઈ ગઈ. આટલા મોટા સિનિયર મોસ્ટ નેતા, સારામાં સારા વક્તા જો આવી ભૂલ કરી બેસે કે એક સમાજના મોટો સમાજ કે જે ક્ષત્રિય સમાજ ભાજપની જોડે વર્ષોથી સાથે રહેલો છે, રાજેન્દ્રસિંહ રાણા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, આઈ કે જાડેજા હોય, ઘણા બધા શીર્ષસ્થ ક્ષત્રિય નેતાઓ ભાજપને વિકાસમાં બહુ મોટો ભાગ ભજવેલો છે. આ બધા નેતાઓના સમાજને દુઃખ થાય એવું ભૂલમાં વાક્ય બોલી ગયા, એના કારણે ભાજપને ત્યાં આગળ બી આ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે. અને આ જ બધા કાર્યક્રમોમાં ભાજપના જવાબદાર આગેવાનો, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો, બધા જ લોકો ક્ષત્રિય સમાજના જોડાયેલા લોકો એ કાર્યક્રમોમાં ખાનગીમાં કે જાહેરમાં ભાગ લે છે. એ બતાવે છે કે કાર્યકર્તાની જે શિસ્તની બીક હતી એ બીક આજે ખુલી ગઈ છે. અને એના જ કારણે તમે જુઓ કે સતત એક પછી એક કાર્યક્રમ ક્ષત્રિય સમાજ આપે છે, એક પછી એક કાર્યક્રમ. નહીં તો સાબરકાંઠાનો તમે દાખલો લો કે ત્યાં આગળ ઉમેદવારનો વિરોધ ખાલી એટલો થયો કે વિભાગ બે પાડી દીધા. મહીસાગર જિલ્લો અને સાબરકાંઠા જિલ્લામાંથી મહીસાગર જિલ્લાને બહુ વર્ષો પછી લોકસભામાં પ્રતિનિધિત્વ મળતું હતું, એના કારણે ત્યાંના ઉમેદવારને ભીખાજીને જ્યારે રદ કરવામાં આવ્યા, બદલી નાખવામાં આવ્યા, એના કારણે ત્યાંના લોકો માત્ર ને માત્ર ઉમેદવાર બદલવાનો વિરોધ કરે છે. તમે જુઓ કે જે પાર્ટી એક રાષ્ટ્ર, એક એક નેતા, એક બંધારણ જેવાની વાતો કરે છે, એ જ રાષ્ટ્ર, એ જ ને એ જ પાર્ટીના નેતાઓ અત્યારે પ્રાંતવાદ પર આવી ગયા કે અમે મહીસાગરનો અમારો ઉમેદવાર લાવો, અમારે સાબરકાંઠાનો ના જોઈએ. After all we are the united. આપણે એક સંગઠિત થયેલા જુદા જુદા વ્યક્તિઓનો, જિલ્લાનો, રાષ્ટ્રનો સમૂહ છે ને રાષ્ટ્ર બનેલું છે. અને એમાં જો આ પાર્ટીના કાર્યકર્તાઓમાં આવી બધી વસ્તુ આવતી હોય, એ તમે જુઓ કે આનો કઈ રીતનું ઇન્ફેક્શન લાગ્યું છે, ક્યાં તો કોઈ વ્યક્તિના આવવાથી લાગ્યું છે, કોઈ વ્યક્તિઓના સમૂહને આવવાથી લાગ્યું છે, કે પછી વિચારધારાને વ્યક્તિને કોઈ આવું ઇન્ફેક્શન લાગ્યું છે કે જેના કારણે આ બધા વાત જે પાર્ટી વિથ the difference કહેવાતી હતી એ પાર્ટી આજે એની એની પાર્ટી વિથ the ડિફરન્સના મૂળમાંથી અલગ થઈ રહી હોય એવું મને લાગી રહ્યું.
અચ્છા, અને વાસુદેવભાઈ, જે આ અલગ અલગ વિરોધ છે દરેક જગ્યાએ, દરેક બેઠક પરથી, શું બધી જગ્યાએ વિરોધના અલગ અલગ કારણો હોઈ શકે? જે સાબરકાંઠાની વાત કરી જયેન્દ્રભાઈએ કે પેલા ભીખાજી ઠાકોરનો વિરોધ થયો એટલે ઉમેદવાર બદલીને ઉમેદવાર, અને કારણ કે આંતરિક વિખવાદ એવું તો નથી કે પાર્ટીના નેતૃત્વને ખ્યાલ નહીં હોય કે આવું કાર્યકર્તાઓ વચ્ચે ધીરે ધીરે આંતરિક વિખવાદ થઈ રહ્યો છે, જાણ છતાં પણ એવા ઉમેદવારને ટિકિટ આપવી જે થોડા સમય પહેલા જેમના પતિ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હોય, જે જેને ત્યાંના સ્થાનિક જે કાર્યકર્તાઓ છે ભાજપના એ તો એવું આક્ષેપ કરે છે કે શોભનાબેનને અમે તો ઓળખતા પણ નતા, એવા ઉમેદવારને ટિકિટ આપી દેવી. બીજી પણ જો બેઠકોની વાત કરવામાં આવે, સુરેન્દ્રનગરની, વલસાડની, ત્યાં પણ એવી રીતે જ્યારે ટિકિટ આપવામાં આવે એટલે કાર્યકર્તાઓનો વિરોધ બધી જગ્યાઓએ અલગ અલગ મુદ્દાઓથી લઈને છે કે મુદ્દો એક જ છે કે ભાઈ તમે આયાતી ઉમેદવારને ટિકિટ આપી રહ્યા છો, તેટલા માટે કાર્યકર્તાઓમાં અંદરો અંદર વિખવાદની શરૂઆત થઈ ગઈ છે?
શું છે કે પાર્ટીના જે નિર્ણયો છે એ નિર્ણયો સામાન્ય રીતે પહેલા આવતા તો કોઈ પણ જાતના વાંધા વિરોધ વગર કાર્યકર્તાઓ સ્વીકારી લેતા અને કામે લાગતા. આ એની એની પ્રક્રિયા હતી. હવે એ પ્રક્રિયા જે તૂટી છે એનું જે મુખ્ય જે કારણ છે, જુદી જુદી જગ્યાએ જુદા જુદા કારણોને સામે ધરીને વિરોધ થાય છે, પણ વિરોધનું જે મુખ્ય કારણ મને જે લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એ જે રીતે દેશમાં રાજ્ય Gujarat માં પહેલા પ્રવેશ કર્યો અને દેશમાં પ્રવેશ થયો અને છેલ્લા દસ વર્ષથી એની કેન્દ્રમાં જે સરકાર છે એનો આધાર, એ આધાર શું હતો? એનો આધાર હિન્દુત્વ, રામ મંદિર, આપણે આ બધી વાતો જે કહીએ એનો કાર્યકર્તાઓને તો પહેલા ખબર પડતી હોય છે કે શું રાજનૈતિક પરિસ્થિતિ છે. એના સર્વે આવ્યો છે. આ સર્વેમાં સત્યાવીસ ટકા લોકોએ હવે હવે પછીની ચૂંટણીઓમાં મુખ્ય આધાર શું બનશે? એમાં સત્યાવીસ ટકા લોકોએ કીધું કે બેરોજગારી, ત્રેવીસ ટકા લોકોએ કીધું કે મોંઘવારી, એટલે પચાસ ટકા એ થઈ ગયા. રામ મંદિરના નામે આઠ ટકા લોકોના મત છે ને હિન્દુત્વના નામે બે ટકાના મત છે. ભ્રષ્ટાચાર આઠ ટકા છે અને નહીં જાણવા વાળાને એમ કરીને થાય છે. એટલે એ જે પરિસ્થિતિ છે કે ભારતીય જનતા પાર્ટીનો જે જનાધારનો જે આધાર હતો, એ જે હિન્દુત્વ, એ જે રામ મંદિર, એ જે ત્રણસો સિત્તેર, આ જે બધા એટલે ધ્રુવીકરણનો જે આધાર હતો એ આધાર છે આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દો છે જ નહીં એવી પરિસ્થિતિ સમાજ જીવનમાં સર્જાઈ છે. કાર્યકર્તા તો પહેલા સૂંઘી લેતા હોય છે, એને તો તરત ખબર પડતી હોય છે, સર્વે તો હવે આવે છે. એટલે એ જે પરિસ્થિતિ થઈ એને કારણે કાર્યકર્તાને હવે ધ્યાનમાં આવી ગયું છે કે હવે જે પરિસ્થિતિ આમાં શું છે કે કોઈ પણ વ્યક્તિ આજે નરેન્દ્રભાઈની સ્વીકૃતિ વડાપ્રધાન તરીકે કેવી રીતે થઈ? તો ભાઈ નરેન્દ્રભાઈ છે ચૂંટણીઓ જીતાડી શકશે અને સરકાર બનાવી શકશે, જીતાડી પણ ખરી, બનાવી પણ ખરી. આ કેપેસિટી એમની ઓગણીસમાં પણ હતી, એટલે એમાં પણ ઠીક ચાલ્યું, એ પછી પણ ચાલ્યું. પણ હવે જે સ્થિતિ બને છે આ સ્થિતિમાં એક મેસેજ દેશભરમાં છે, જે કંઈ સમજે છે, બધા લોકો નથી સમજતા હોતા, રાજનીતિ સમજે છે. અને જે પ્રમાણે બીજેપીની પરિસ્થિતિ છે, કારણ કે બીજેપી એ લડવાની જ ત્રણ ચારસો થી ઓછી સીટો હોય છે, દોઢસો સીટો ઉપર તો એને લડવાનું એટલે એનું નામો નિશાન જ નથી. એમાંથી એને જે સ્ટ્રાઇક રેટ રાખવો પડે એ રાખે એવી પરિસ્થિતિ નહીં હોવાને કારણે સરકાર બનવાની સંભાવના ઘટતી જાય છે. એટલે આ બધા જે આજે મૂળ જે કારણ છે કે એમની જે પકડ હતી કે ભાઈ જીતાડી શકશે અને સરકાર બનાવી શકશે, એ વાતના એ વાતનો જે વિશ્વાસ તૂટ્યો છે એને કારણે જે ડરની જે શિસ્ત, જે ઓરિજિનલ શિસ્ત હતી એ તો ક્યારની જતી રહી હતી. ડરના કારણે જે પ્રમાણે ઈડી, સીબીઆઈ ના જે કંઈ ચાલે છે, એના જે ખતરા ખતરા જે બધું થઈ રહ્યું છે, એનો જે ડર હતો એ ડરના કારણે એ સિવાય પાર્ટીમાં પણ હોદ્દો, ટિકિટ, પોતાને સ્થાન, આખે નાખા પ્રધાનમંડળો બદલી નાખે તો કોઈ બોલી નહોતું શકતું. આ જે ડર હતો એ ડર કંઈક અંશે, મહદ અંશે ડર દૂર થયો છે. એટલે પાર્ટીનો કાર્યકર્તા વિરોધ કરે છે. વિરોધ કરવા મુદ્દા ગમે તે શોધી પાડે, પણ મૂળ એના પાયામાં આ કારણ છે. અને આયાતી લોકો જો સત્તા ભોગવવાના જ હોય તો ભાઈ કોંગ્રેસની સત્તા હોય કે ભાજપની સત્તા હોય, ભાજપના કાર્યકર્તાને શું ફેર પડે છે? આ જે પરિસ્થિતિ સર્જાણી છે એને કારણે મને એવું લાગે છે ભારતીય જનતા પાર્ટી માં આપસી જે વિરોધ જે છે એ ચાલુ થયો છે.
જી અચ્છા જયેન્દ્રભાઈ, અત્યારે જે આંતરિક વિરોધ શરૂ થઈ ગયો છે એની અસર આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને કેટલી પડશે?
ખૂબ મોટી પડે, ઘણી મોટી પડે. એનું કારણ છે કે મોર પીછાથી રળિયામણો છે. ભાજપની જોડે જોડે જુદા જુદા સમાજના મતદારોનો જે વર્ગ છે, અકબંધ વર્ગ છે, એ મતદારોનો વર્ગમાં ધીરે ધીરે વાસુદેવભાઈએ કીધું એમ કોકને મોંઘવારી નડતી હશે, કોકને સામાજિક નિવેદન નડતું હશે, કોકને કંઈ બીજું અન્ય કારણ નડતું હશે. આ બધી વસ્તુ સહન કરવાની દરેક વ્યક્તિની એક લિમિટ આવે છે. એમ વિચારે કે નાક સુધી પાણી આવી જાય એટલે માણસ ડૂબી જતા પહેલા હવાતિયા મારે, એમ પાર્ટીને નુકસાનકારક થાય એવી ઘણી બધી જગ્યાએ આ બધી વસ્તુ અસર થાય એવી છે જ. પણ સવાલ એ છે કે જોડકા ઝટકા ધીરે છે, ક્યાંક એવું બને કે દિવસો થોડા બાકી છે અને જેમ ઘણી બધી જગ્યાએ રાજકારણમાં કહેવાય છે સામ દામ દંડ ભેદ બધું અપનાવવામાં આવે અને દરેક જગ્યાએ આ બધી વસ્તુ બનેલી છે, બને છે અને બનતી રહેશે, ન ભૂતો ન ભવિષ્યથી આ બધું થવાનું જ છે. તો એના કારણે એવું બને કે ભાજપને નુકસાનમાં થોડું ઓછું નુકસાન થાય, પણ નુકસાન તો ભીતે સામે દેખાય છે, ભાજપના નેતાઓને દેખાય છે, તટસ્થ પત્રકારોને દેખાય છે, મીડિયા હાઉસોને દેખાય છે, અને એ બધા જ જે તે જગ્યાએ યોગ્ય પ્રમાણે બતાવે બી છે. પણ કયા ખબર નહીં કયા કારણોસર કેટલાક કેટલાક મુદ્દાઓ ઉમેદવારના હોય કે ક્ષત્રિય સમાજની નારાજગીના હોય, આટલા બધા દિવસો થવા છતાં પણ ક્યાંક સામાન્ય વાતચીતો થાય કે સામાન્ય રજૂઆત થાય, સામાન્ય માફી માંગવામાં આવે, પણ કોઈ સમાધાનકારી સમગ્ર Gujarat ને કે Gujarat ની આજુબાજુના અન્ય સ્ટેટને, સ્ટેટમાં રહેતા મતદારોને અસર કરે એવા સમાધાન કરવાની કોઈ પણ વ્યક્તિની તૈયારીઓ જાહેરમાં દેખાતી નથી, ખાનગીમાં દેખાતી નથી. ખબર નથી પડતી કે આની પાછળનું બીજું કોઈ કારણ છે કે કેમ કે દરેક રાજકારણની પાછળ કંઈક કંઈક પડદા પાછળનું એવું કારણ હોય છે કે જે કદાપી ડિસ્ક્લોઝ નથી થતું. એના જે બી પ્રણેતા હોય છે કે જે લોકો હોય છે એ માત્ર ત્રણ ચાર જણા જાણતા હોય છે ને એને થ્રુ અપ ટુ એન્ડ સુધી કોન્ફિડેન્શિયલ રાખતા હોય છે. નહીં તો એક આ મુદ્દો એના માટે મિટિંગો વારંવાર થતી રહેવી જોઈએ. તમારે સાધુ સમાજ આવે છે, સંત સમાજ આવે છે, સમાજના આગેવાનો આવે છે, તેમ છતાં બી સૌથી વધારે અસર કરતો, પહેલા એવું હતું કે Gujarat ને અસર કરશે, રાજકોટને અસર કરશે, Gujarat ને અસર કરશે, Gujarat ની અમુક સીટો પર અસર કરશે, એના બદલે હવે રાજસ્થાન, એમપીમાં પણ આની થોડી થોડી વિરોધ દેખાઈ રહ્યો છે, જે ભાજપ માટે જે ભાજપ માટે લાલ બત્તી સમાન છે. જો અડતાલીસ કલાકમાં ફોર્મ ભરવાની તારીખ સુધીમાં આનું કોઈ સમાધાન ના આવે તો ભાજપને નુકસાન બી થાય. નો ડાઉટ એ લોકોના ચાર લાખ, પાંચ લાખ કે ત્રણ લાખ એ જીતતા જીતતા મતોથી જીતતો ઉમેદવાર પાંચ હજાર વોટે જીતે કે એક વોટે જીતે, જીત કરતા મતદારોનું એક મિનિટ પ્રીતિ, જીત કરતા મતદારોના દિલમાં સ્થાન રાજકીય પક્ષ તરીકે જરૂરી છે.
અત્યારે જ જે હા હા
કેમ કે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકાની ચૂંટણીઓ આવવાની જ છે.
બિલકુલ, એટલે અત્યારે જ આ આંતરિક વિખવાદ જે વધી રહ્યો છે ને અટકાવવાના પૂરતા પ્રયાસ કરવાની જરૂર છે, જે એટલા બધા દેખાતા નથી. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.